ક્ષત્રિયરાજપૂતસમાજઅનેકરણી સેના આયોજિત ધર્મરથનું પૂર્વ કચ્છમાં ભવ્યથી ભવ્ય સ્વાગત. ચૂંટણી પૂર્વે પ્રથમ સપ્તાહમાં વિશાળ મહાસંમેલન યોજાશે. પરસોત્તમ રૂપાલાના વિરુદ્ધમાં ક્ષત્રિય અસ્મિતા ધર્મરથ આજે આશાપુરાના માતાના મઢથી શરૂ થઈને અંજાર ખાતે પહોંચતા મોટી સંખ્યામાં ક્ષત્રિય ભાઈઓ બહેનોએ આ રથનું સ્વાગત કર્યું હતું અને કંકુ તિલક કર્યું હતું. ચિત્રકૂટ સોસાયટી ખાતે આવી પહોંચતા ત્યાં બાલિકા દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. મહેમાનોનું કુમકુમ તિલકથી સન્માન કરવામાં આવ્યું હતું. ચિત્રકૂટથી ક્ષત્રિય સમાજની સેંકડો બહેનો રથયાત્રામાં જોડાઈ હતી. ત્યારબાદ એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સભામાં ખાસ કરીને ભાજપની વિરુદ્ધ મતદાન કરવાનો સર્વાનુમતે નિર્ણય લેવામાં આવ્યો છે. રથયાત્રા વરસામેડી તરફથી અંજાર આવતા રેલવે ફાટક બંધ હોય લોકોને તકલીફ ન પડે તે માટે રથયાત્રામાં જોડાયેલા તમામ છત્રીભાઈઓએ એક સાઈડમાં વાહનોને પાર્ક કરી ફાટક ખુલ્યા બાદ આગળ ચલાવ્યું હતું. આમ આ ક્ષત્રિય સમાજનું સંમેલન અંજારમાં ખૂબ જ પ્રશંસનીય રહેવા પામ્યું હતું.
એસ જાડેજા, ગુજરાત પ્રદેશ શ્રી રાજપૂત કરણી સેના મીડિયા પ્રભારી. આજે 24 તારીખથી ચાલુ થયો અમારો ધર્મનો રથ, અમારી નારીની અસ્મિતાની લડાઈમાં જે ચાલુ થયું છે તે ખૂબ પ્રતિસાદ મળી રહ્યો છે અને આપ અહીંયા પણ જોઈ શકો છો કે વિવિધ સમાજોના લોકો અહીંયા આવ્યા છે અને આ રથ હજી 2 દિવસ ત્યાં ચાલશે, પૂરું થશે એના પછી આ માત્ર ટેલર છે. હજી 4 તારીખ પહેલાં આખા કચ્છમાં દરેક સમાજો સાથે મળીને એક મોટો સંમેલન થશે. એ હજી બાકી છે, થઈ જશે પૂરેપૂરું.
વાઘેલા, સંકલન સમિતિ સભ્ય. અમારો જે આજનો આ કાર્યક્રમ છે, અંજાર મુકામે તારીખ 24ના માતાના મઢ મુકામેથી ધર્મ ક્ષત્રિય રથનું આયોજન કરવામાં આવેલું અને આજે ચોથા દિવસે અમે અહીંયા અંજાર ઉપસ્થિત છે. ત્યારે અમારી આ જે લડાઈ છે, સ્વાભિમાનની લડાઈ છે અને એક સામાજિક લડત છે અને એક સમયે અમારી જે આ લડત રૂપાલા સામે શરૂ થયેલી, આજે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી સામે આવીને ઊભી રહી છે. હવે અમે જે આ ધર્મરથ લઈને જન જન જાગૃતિ અભિયાન શરૂ કરેલું છે, માત્ર ને અમારા ક્ષત્રિય સમાજની પણ દરેક સમાજને સાથે લઈ અને ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં વધુમાં વધુ મતદાન થાય એ માટેનો મારો આ એક પ્રયાસ છે.
અંજારથી ગાંધીધામ ખાતે ક્ષત્રિય સમાજનો ધર્મરથ આવી પહોંચતા ત્યાં ક્ષત્રિય સમાજના મોટી સંખ્યામાં આગેવાનો દ્વારા સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. વિવિધ સમાજના લોકો પણ આ ધર્મરથના સ્વાગત માટે જોડાયા હતા, જે ઐતિહાસિક ઘટના જોવા મળી હતી. માતાના મઢ ખાતેથી પ્રસ્થાન થયેલ ક્ષત્રિય સમાજનો આ ધર્મરથનું ગાંધીધામ ખાતે ખૂબ જ અટકેલું સ્વાગત કરવામાં આવ્યું હતું. ખાસ કરીને જિલ્લા કોંગ્રેસના અધ્યક્ષ યજુવેન્દ્રસિંહ, શૈલેન્દ્રસિંહ જાડેજા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પણ ધર્મરથનું સ્વાગત કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં આગેવાનો અને બહેનોએ પણ રથનું સ્વાગત કરી અને ખાસ કરીને કોર કમિટીના સભ્ય જયદેવસિંહ વાઘેલાએ AAMTAK_NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે કચ્છના 5 તાલુકામાં આશરે 35 જેટલા ગામમાં રથ ફર્યો છે અને હજુ નિયત કરેલા જગ્યાએ રથ ફરશે અને ભાજપની વિરુદ્ધ મતદાન કરવા માટેનું આહવાનને મજબૂત બનાવવામાં આવશે તેવી ખાતરી આપી હતી.
ક્ષત્રિય સમાજનો નારી અસ્મિતા માટેનો જે ધર્મરથ છે તે ગાંધીધામ મુકામે જ્યારે આવ્યો છે ત્યારે સમાજના અગ્રણીઓ ખૂબ મોટી સંખ્યામાં એકત્ર થયા અને જ્યારે ક્ષત્રિય સમાજની અસ્મિતાની વાત આવે છે ત્યારે એમાં કોઈ પણ જાતના નીતે નહીં ચલાવવામાં આવે એવો સંકલ્પ લીધો અને આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધ મતદાન કરી આજે તમામ લોકોએ નિર્ધાર કર્યો છે અને આ જો તે ભારતીય જનતા પાર્ટીને એ સબક શીખવાડવા માટે નિર્ધાર જ્યારે સમગ્ર સમાજે કર્યો છે ત્યારે સમગ્ર જિલ્લામાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકો એકત્ર થયા અને ખૂબ લોકોનો પ્રતિસાદ મળી રહ્યો છે.